નમસ્કાર મિત્રો, શિયાળામાં આ 6 ફળ અવશ્ય ખાવા જોઈએ. શરદી ખાંસી તો મટશે જ, પરંતુ રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. નંબર 1, નારંગીનું સેવન કરો. મિત્રો, સ્વસ્થ જીવન જીવવા માટે ઠંડીની ઋતુમાં નારંગીનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ડાયટિશિયન નિશા ટંડન કહે છે કે શિયાળાની ઋતુમાં નારંગી ખાવાથી પણ વજન ઘટાડવામાં મદદ મળે છે. તેના સેવનથી રોગ પ્રતિકારક શક્તિ વધારી શકાય છે. તેનાથી શિયાળાની ઋતુમાં ઇન્ફેક્શન, શરદી અને વાયરલ રોગોનું જોખમ ઓછું થાય છે. નંબર 2, શક્કરિયાનું સેવન કરો. મિત્રો, શક્કરિયામાં વિટામિન એ, વિટામિન સી અને વિટામિન બી, વિટામિન ડી સારી માત્રામાં જોવા મળે છે. તેથી ઠંડીના દિવસોમાં આ ફળને આહારમાં સામેલ કરવું ખૂબ જ ફાયદાકારક રહેશે. શક્કરિયું ખાવાથી તમે તમારી જાતને હૃદયની અનેક બીમારીઓથી દૂર કરી શકો છો. શક્કરિયામાં આયર્નની ઉણપને પણ દૂર કરે છે. આનાથી પાચનતંત્ર પણ મજબૂત બને છે. નંબર 3, જામફળ ખાવાનું રાખો. ઘણા લોકો માને છે કે જામફળ ખાવાથી શરદી મટે છે, જ્યારે જામફળ એ vitamin C, A, E, fibre, iron અને કેલ્શિયમ અને અન્ય ઘણા ખનિજોનો ભંડાર છે. જો તમે રોજ એક જામફળનું સેવન કરો છો તો તેથી આ તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરશે. આમ કરવાથી તમે તમારા શરીરને શરદી અને ઉધરસની અસરથી બચાવી શકો છો. નંબર 4, દાડમ લોહીને પાતળું કરવા માટે જાણીતું છે. લોહીની ઉણપ પણ ફળ દ્વારા જ પૂરી થાય છે. તેના સેવનથી લોહી ગંઠાઈ જતું નથી. આ જ કારણ છે કે આ ફળ સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે. શિયાળાની ઋતુમાં લોકો ઘણીવાર બીમાર પડે છે. આવી સ્થિતિમાં રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે આ ફળને તમારા આહારમાં સામેલ કરવું જોઈએ. નંબર 5, ડાયાબિટીસના દર્દીઓ માટે પિયર ખૂબ જ ફાયદાકારક છે. આ ફળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આ જ કારણ છે કે તે લાંબા સમય સુધી પેટને ભરેલું રાખે છે. તેમાં કેલેરીની માત્રા પણ ઓછી હોય છે. તેથી વજન ઘટાડવામાં પણ આ ફળ ખૂબ જ ફાયદાકારક છે. આ ફળ વજન ઘટાડવામાં મદદરૂપ બને છે. નંબર 6, ઠંડીના દિવસોમાં મોસંબી પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. ઠંડીના દિવસોમાં આ ફળને શરીરને ઇન્ફેક્શન સામે લડવાની તાકાત આપે છે. મિત્રો, મોસમી ફળોમાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો હાજર હોય છે. જોકે મોસમી ફળોની પ્રકૃતિ ઠંડી હોય છે મિત્રો, પરંતુ તડકામાં બેસીને જ આ ફળ ખાવાનો પ્રયત્ન કરવો જોઈએ. આમ કરવાથી શિયાળામાં પણ મોસમી ફળ ખાવાથી ચેપી રોગથી બચી શકાય છે. અને અંતમાં મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.